સુરતના અઠવાલાઇન્સ લાલ બંગલા જૈન દેરાસર ફુલચંદ કલ્યાણચંદ ઝવેરી ટ્રસ્ટના મુકામે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી અભયદેવ સુરીશ્વર મહારાજ સાહેબના સંયમ પર્યાયના 64મા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે એક દિવસનું સાધુ જીવન ઔષધ સામાયિક સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન થયું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન પર્યાવરણ તથા પરિવહન મંત્રી ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા શુભેચ્છા સંદેશ પણ પાઠવવામાં આવ્યો હતો. ભક્ત અજીત મહેતાએ જણાવ્યું હતું કે પૂજ્યશ્રીના માર્ગદર્શન હેઠળ પાલીતાણા અને શંખેશ્વર તીર્થમાં સુંદર રોડ રસ્તાના વિકાસથી તીર્થો વધુ ભવ્ય બન્યા છે. પૂજ્ય મંગલિક દ્વારા અસંખ્ય લોકોને આધિ વ્યાધિ ઉપાધિઓમાંથી મુક્તિ મળી છે. ગુરુદેવનો જૈન શાસન ઉપર અનન્ય ઉપકાર છે. કાર્યક્રમનો અંત મહામાંગલિક આશીર્વાદ અને મંગળ ફુલાચાર સાથે થયો હતો.
અજીત મહેતા, સુરત.
આજે કયા ઉપાશ્રયમાં શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો? કોણ ગુરુ ભગવંત અહીંયા બિરાજમાન છે?
આજે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજાના 64માં સંયમ જીવનના પર્યાયના દિવસે આજે સૌ એકત્રિત થયા છીએ.
આખા દિવસના શું કાર્યક્રમો અહીંયા રાખવામાં આવે?
આજે દિવસ દરમિયાનની અંદર પૌષધ અને સામાયિક. પૌષધ એટલે એક દિવસનું સાધુ જીવન અને એક સામાયિક એટલે 48 મિનિટનું સામાયિક હોય છે. આ પૂજ્યશ્રીના આજે 64માં પર્યાયના દિવસ માટે અને ખાસ એક અનુષ્ઠાન કરાવવામાં આવી રહ્યું છે સમગ્ર સુરત શહેરની અંદરમાં.
અત્યાર સુધીમાં કેટલા ભાવિ ભક્તો આ અનુષ્ઠાનનો ભાગ લીધો સમગ્ર સુરતની વાત કરીએ?
અત્યાર સુધીમાં તો સેંકડો ભાવિકો આની અંદર ભાગ લઈ રહ્યા છે. પૂજ્યશ્રીની એક ઉમદા પ્રતિભા છે, જેમણે એક પાલીતાણા જે અમારું શાશ્વતું તીર્થ કહેવાય તેની અંદરના છેક રોડ રસ્તા કે છેક તળેટી સુધી પહોંચવા માટે જ્યારે 1.5-2 કલાકનો સમય લાગતો હતો, એ પૂજ્યશ્રીએ એમના થકી બહુ સરસ રીતે વિકાસ કરી અને ખૂબ સુંદર આ તીર્થને વધુ સારું બનાવ્યું છે.
વાત કરીએ તો આપ કેટલા સમયથી આમની સાથે જોડાયેલા?
સાહેબ તો અમારા આમ તો અમારા જે વારસાની અંદરમાં એટલે અમારી જે પેઢી કહેવાય ત્યારથી સાહેબજી અમારા ગુરુ છે. એમના પણ જે ગુરુ હતા રામસુરીશ્વરજી મહારાજ સાહેબ ડહેલાવાળા, જેમનો એક અમને સંપૂર્ણ ચાતુર્માસનો લાભ પણ ગાંધીનગર મુકામે મળ્યો હતો. એટલે આ ગુરુ અમારા એક ગળથુથીથી અમે જ્યારથી કંઈક જૈન ધર્મને સમજતા થયા ત્યારથી પણ કહીએ ત્યારથી પણ આ અમારા ગુરુ અમારા પરિવાર માટેના ગુરુ છે.